શહેરા BRC ભવનમાં વિશ્વ વિકલાંગ દિવસની ઉજવણી કરવામાં આવી. આજરોજ તારીખ 3/12/2025ના રોજ સીઆરસી ભવન શહેરા ખાતે વિશ્વ વિકલાંગ દિવસ કાર્યક્રમ નિમિત્તે વિકલાંગ બાળકોના માતા પિતા હાજર રહી સાથે વિકલાંગ બાળકો તેમજ સીઆરસી કોઓર્ડિનેટરના અધ્યક્ષસ્થાને વિશ્વ વિકલાંગ દિવસથી ઉજવણી કરવામાં આવી હતી. સર્વે શિક્ષા અભિયાન Panchmahal દ્વારા વિશ્વ વિકલાંગ દિવસની ભવ્ય ઉજવણી BRC ભવન શહેરા ખાતે કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મુખ્ય ઉદ્દેશ વિકલાંગ બાળકો માટે સમાન શિક્ષણ, સગવડ અને સમાજમાં જાગૃતિ લાવવાનો હતો. વિશ્વ વિકલાંગ દિવસ નિમિત્તે પધારેલ દાતાઓને પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. અધિકારીશ્રીઓએ જણાવ્યું કે દરેક બાળક સુધી ગુણવત્તાયુક્ત અને સરળતાથી પ્રાપ્ત થઈ શકે તેવી શિક્ષણ સુવિધા પહોંચાડવા અમારું લક્ષ્ય છે. સમાનતા અને સહભાગિતા એ જ અમારી પ્રાથમિકતા છે. વિશ્વ વિકલાંગ દિવસ કાર્યક્રમમાં શિક્ષકો, વાલીઓ અને ગ્રામસ્તરના પ્રતિનિધિઓ હાજરી આપી હતી. શિક્ષણ નીતિ અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું. વિશ્વ વિકલાંગ દિવસ નિમિત્તે દાતાશ્રીઓ દ્વારા વિકલાંગ બાળકોને કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. મારુતિ સ્ટિમ્બર માર્ટ રીતેશભાઈ દ્વારા 70 કરતાં વધારે વિકલાંગ બાળકોને સ્કૂલ બેગ તથા નોટબુક આપવામાં આવી હતી. ડોક્ટર RB Patel સુવિધા હોસ્પિટલ લુણાવાડા દ્વારા વિકલાંગ બાળકોને સ્વેટર આપવામાં આવ્યા હતા. મીઠાપુર પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી પટેલ મિનેશભાઈ તરફથી બાળકોને લંચ બોક્સ તેમજ શૈક્ષણિક કીટ આપવામાં આવી હતી. સદનપુર પ્રાથમિક શાળા અરવિંદભાઈ પંચાલ તરફથી વિકલાંગ બાળકોને નોટબુક, પેન્સિલની કીટ આપવામાં આવી હતી. આજે વિશ્વ વિકલાંગ દિવસ ઉત્સાહપૂર્વક ઉજવવામાં આવ્યો. જિલ્લા સમાજ કલ્યાણ વિભાગ, સ્થાનિક એનજીઓ તેમજ અનેક શૈક્ષણિક સંસ્થાઓના સંયુક્ત આયોજન હેઠળ વિવિધ કાર્યક્રમોનું આયોજન થયું. કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ વિકલાંગ વ્યક્તિઓના હક્કો, સુવિધાઓ અને તેમની સામાજિક સમાવે લેવાની જરૂરિયાત અંગે જાગૃતિ લાવવાનો હતો. ASHA NEWS GUJARATI reporter Bhupat Dabhi, Shehera, Panchmahal.
આજરોજ સમગ્ર શિક્ષા અંતર્ગત શહેરા બ્લોક પરિવાર વતી વિશ્વ દિવ્યાંગ દિવસની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું. આજરોજ આજના દિવસે સમગ્ર વિશ્વ દિવ્યાંગ બાળકોને સમાજમાં ઉન્નત મસ્તકે જીવી શકે, સમાજમાં સમાન તક મેળવે તથા સમાજમાં દિવ્યાંગો પ્રત્યે જાગૃતિ વધે તે હેતુસર આજના દિવસને ઉજવવાનું આયોજન કરેલ હતું, જેમાં શહેરા તાલુકામાંથી અંદાજે 65થી 70 બાળકોએ ભાગ લીધો અને આજના દિવસ નિમિત્તે દિવ્યાંગોમાં જાગૃતિ વધે તથા દિવ્યાંગ વ્યક્તિઓ સમાજમાં શું શું કરી શકે, સામાન્ય વ્યક્તિની હરોળમાં આજે દિવ્યાંગ વ્યક્તિ પણ એ હોદ્દાને અથવા એ સ્થિતિને અથવા તો એ કક્ષાએ પહોંચી શકે એ માટે અહીંયા પધારેલા મહાનુભાવોએ બાળકોને ખૂબ જ સુંદર પ્રોત્સાહન મળે એ પ્રમાણેનું વક્તવ્ય આપેલ છે તથા બાળકોને પ્રોત્સાહિત કરેલ છે.
આપનું નામ?
સુથારિયા ઈશ્વરભાઈ કે.
વિશ્વ વિકલાંગ દિન નિમિત્તે શહેરા બ્લોકમાં જ્યારે ઉજવણી કરવામાં આવી છે, ત્યારે લગભગ અંદાજે 60થી 65 બાળકોને તમામ દાતાઓશ્રી શહેરામાંથી રીતેશભાઈ, જે મારુતિ ટિમ્બરના ઓનર છે, સાથે સાથે લાયન્સ ક્લબ લુણાવાડામાંથી આરબી પટેલ સાહેબ, પટેલ મિનેશભાઈ અને પંચાલ અરવિંદભાઈ, તમામે તમામ દિવ્યાંગ બાળકોને સ્વેટર, બેગ, પછી લંચ બોક્સ છે, ચોપડા છે, પેન છે વગેરે સાધનોથી પ્રોત્સાહન કર્યા છે. તમામનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. સમગ્ર બ્લોક વતી તમામ દિવ્યાંગ બાળકો સમાજની અંદર ખૂબ આગળ વધે તેવી આશા રાખીએ છીએ. જય હિન્દ.
નામ નહોતું.
રાકેશ કુમાર અંબાલાલ પટેલ, BRC coordinator, Shehera.